કર દે, કર દે, હે વિદલાસ એમ હોય નહીં, કર ના કર.
ધાણા આપું, મરચા આપું, ટમેટા આપું, દૂધી આપું, કારેલા આપું.
तुमसे ना हो पाएगा।
ભલે આપણી પરિસ્થિતિ ડાઉન છે, આપણે કોઈ અમીર બાપની ઓલાદ નથી, આપણે નાના વ્યક્તિ જ છે.
अरे टेंशन नहीं लेने का, अपुन है ना।
પણ તમારા ભાઈ વેસારામાં આવીને એ મૂકી દીધો. વિડીયો બનાવવાના છે, કોઈ પણ જોયે કોઈ પણ નહીં, તો કોઈ ફરક નથી પડતો. કેમ કે આપણે બનાવીએ વિડીયો, પૈસા આવીએ તો આ ગરીબ વ્યક્તિઓ વાપરવાનું છે. આ લોકો જો ત્યાં બેઠા છે ભીખા, તમે જોવ ને તો કઈ રીતના બેઠા છે જોઈ લો. હવે જે પણ કરવાનું છે આ લોકો માટે જ કરવાનું. હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં જ છો? તો આપણે સવાર પડતા જ ઉઠી ગયા છે વહેલા. ઉઠવામાં તો વહેલા એટલે કેટલા ખબર છે? 12 વાગી ગયા છે ઉઠવામાં. અને આપણે જઈ રહ્યા છે અત્યારે કોડીનાર. ઘણું વસ્તુ લેવાનું ત્યાં છે. ને તમે કીધું હતું ને કે હું કરીશ, તો અત્યારે આપણે થોડુંક સારું છે અને આજે આપણે કોડીનાર જઈ રહ્યા છે. અને જે વસ્તુ આપણે કરવાનું છે હવે એ પણ મેં કીધું હતું ને, પેલું પેમેન્ટ આવશે એટલે હું શું કરીશ, તે સારા કામમાં પૈસા વાપરીશ. એટલે જે પણ આપણે કરવાનું છે એ આપણે અત્યારે કરવા જઈ રહ્યા છો કોડીનાર. એ બધું વસ્તુ ખરીદી કરવાની છે અને એનું પછી આપણે વિતરણ કરવાનું. તો થઈએ છે અત્યારે ગામમાં બધું લેવા માટે. અને આપણે અત્યારે પહોંચી ગયા છે હાલમાં રેલવે સ્ટેશન પહોંચવા આવ્યા છે. સામે તમને દેખાતું હશે મોગલ ચા અને બધું. તો આપણે અત્યારે ફાઇનલી રેલવે સ્ટેશન પહોંચી ગયા છે અને આપણે હવે ગામ તરફ જઈ રહ્યા છે. મારી ભેગા મારા બે ફ્રેન્ડ પર છે, ભાઈ આગળ નીકળી ગયા છે, તો પાછળ તમને વાત કરવામાં ઉભા રહી ગયા. તો હવે આગળ જાય છે અમે અને જે જે બધું વસ્તુ લઈએ છીએ એ બધું જ તમને બતાવીશ અને જે જે કરીશ એ પણ તમને બતાવીશ. જે બનાવવાનું છે, જે વિતરણ કરવાનું છે, ક્યારે વિતરણ કરવાનું છે, એ બધું હું તમને અપડેટ આપીશ. અને ઇન્સ્ટામાં હમણાં થોડી વાર પહેલા સ્ટોરી પર મૂકી દઈશ કે ભાઈ શું કરવાનું છે શું નહીં. ઇન્સ્ટામાં અપડેટ આપતો રહીશ. એટલે મારા ઇન્સ્ટાગ્રામમાં જે નવા સબસ્ક્રાઈબર યુટ્યુબમાં જે નવા હોય એ મારા ઇન્સ્ટાગ્રામના પેજને પણ ફોલો કરી લેજો અને ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં બંનેમાં ફોલો કરી લેજો. ખાસ કરીને તમારા ભાઈની અપીલ છે, કેમ કે તમે મને ફોલો કરશો હું એક સારું કામ કરીશ, કોઈ ખરાબ કામ કરવાનું નથી. જે પણ મને પેમેન્ટ આવશે, જે પણ મને વ્યૂ લાઈક જે પણ થશે અને જે પણ મારી આગળ બળોતરી થશે એમ આગળ આગળ વધારે સારા કામ કરતો જાય. તમે મને ફોલો કરશો ને તમને એવું અંદરથી પ્રાઉડ થશે કે નહીં, મેં એક સારા વ્યક્તિને ફોલો કર્યો છે, એક સારું કામ કર્યું છે, વ્યક્તિને ફોલો કર્યો છે. ખરેખર તમને દિલથી અંદર એવું થશે કે નહીં, મેં એક સારા વ્યક્તિને ફોલો કર્યો છે, સારા વ્યક્તિને આગળ વધાર્યો છે. તો મિત્રો આપણે જઈએ છીએ કોડીનાર તરફ. આપણે કોડીનાર પહોંચવા આવ્યા છે, તો ચાલો આગળ જઈએ અને તમને બધું જ વસ્તુ બતાવું કે હું શું શું લેવાનું છે, શું શું કરવાનું છું. અને મારા બે મિત્રો છે જે અહીંયા ઉભ્યા છે, તમે જોઈ શકો છો. હાલો ની ભાઈ, હું છે હવે? તો ચાલો અમે જઈએ છીએ હવે ગામમાં અને બધું વસ્તુ લઈએ અમે બતાવું. એટલે છેલ્લે સુધી વિડીયો બની રહેજો, લાઈક, ફોલો અને શેર વિડીયોને વધારે વધારે કરવાનું ભૂલતા નહીં તમારા ભાઈને હો. ચાલો કોડીનાર. નદીમાં તમે જોઈ શકો છો શું શું તણાઈને આવ્યું. કાલે અહીંયા ભૂલ આવ્યું હતું. અત્યારે જુઓ મિત્રો, અત્યારે બધી વાહન બાહન બધું ચાલુ થઈ ગયા છે. અહીંયા પૂર આવ્યું હતું, કાલે મેં વિડીયો બનાવ્યો છે. બ્રાન્ડેડમાં અને યુટ્યુબમાં બંનેમાં અપડેટ આપ્યું છે. વિડીયોનું પૂર આવ્યું છે અને હરેક વિડીયો યુટ્યુબના, ઇન્સ્ટાગ્રામના હરેક નવી અપડેટ જોવા માટે મારા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, ઇન્સ્ટાગ્રામને ફોલો કરી લેજો.
હેલો, કોણ
અને મિત્રો, અત્યારે ખૂબ જ કોડીનારનો માહોલ અલગ છે, અત્યારે ખૂબ જ ખુશનુમા માહોલ છે.
કોણ હલીફ બોલો? અહીંયા ગામમાં આવ્યા ભાઈ.
અને મિત્રો, એક ખાસ વાત તમને કહેવા માટે હું આવ્યો છું કે મિત્રો, ખાસ વાત એ છે કે મારી ઇન્સ્ટાગ્રામની જે આઈડી હતી બ્રાન્ડેડ 9627, એ મિત્રો અત્યારે માઇનસમાં હતી, અત્યારે પ્લસમાં આવી ગઈ છે.
કે હા, ફોન ચાલુ રાખો, બ્લોગ ઉતારે.
2% પ્લસ થઈ છે, પણ 2% મારા માટે ઘણું બધું છે. 2% તો 2% તો પ્લસમાં આવી ગઈ છે.
કાલ 1 મિનિટ.
ધીમે ધીમે આપણે આગળ વધશું. પેલા 12 મિલિયન સુધી પહોંચી ગઈ હતી રીચ મારી. 30 દિવસની અંદર 12 મિલિયન ગણાવે મારું અકાઉન્ટ ચેક કર્યું હતું ઇન્સ્ટાગ્રામનું, પણ અત્યારે ડાઉન થઈ ગઈ હતી માર્કેટ, કેમ કે ભાઈનું એક્સિડન્ટ થયું, તમને બધાને ખબર જ હશે. તો ફરીથી પાછા આગળ વધીએ અને આગળ જઈએ એટલે મળીએ. તો આપણે આવી ગયા છે અત્યારે કોડીનાર બસ સ્ટેન્ડની સામે. આ બસ સ્ટેન્ડ છે, અંદર જાય એટલે એની સામે આવી ગયા છે. અને તમને ખબર જ છે કોડીનાર એટલે આપણે શું કરીએ છીએ. સૌથી પહેલા પીએ છે આપણે ચા. સીતારામના ચાના ઘૂંટા તો ભરવા જ પડે. તો ફાઇનલી આપણે ચા પી લઈએ, પછી બજારમાં જઈએ અને જે જે ખરીદવાનું છે, જે જે લેવાનું છે બધું લઈ લઈએ. ચાલો પેલા ચા પી લઈએ. આ કાકા છે આપણા, આવી ગયા છે નીંદરમાંથી ઉઠીને, વાઘરા જેમ નાયા ધોયા વગરના ભૂગી ગયા છે.
कैसा लगा मेरा मजाक?
હાલો ચા પીવા. સુનિલભાઈ બે શબ્દ કહેવા માંગે, સાંભળો ધ્યાનથી હો,
જેને પણ ચા પીવી હોય એ મને ઇન્સ્ટાગ્રામમાં જલ્દીથી ફોલો કરી લો.
कहां से आते हैं ये?
સાંભળો ને. આઈડિયો તમને ખબર જ હશે, the SK. જલ્દીથી ફોલો કરી લેજો આપણા ભાઈને હો. 5-10 કે કરાવી દો એને પણ જલ્દીથી. હાલો
नहीं यार, नहीं।
मुझे मारो मारो नहीं, ये मजाक हो रहा है, एक सेकंड।
કર દે કર દે હે વિદલા, એમ હોય નહીં, ઘરના કર
અપમાન નો
લખા થઈ ગયા. આવી ગયા છે અમે મરચા, બકાલું ને પછી ટમેટા ને બધી આપણે લેવાનું છે, બધું વસ્તુ લેવા આવી ગયા છે. અને આ છે અમારા કોડીનારની બકાલા માર્કેટ. તો ચાલો જે જે વસ્તુ લેવાનું છે બધું વસ્તુ આપણે લઈ લઈએ. અને અમે ચારેય ફ્રેન્ડ અત્યારે સાથે છે, સુનિલભાઈ છે, વિજયભાઈ છે, આગળ રવિભાઈ છે, બધા સાથે છે.
સોના કિલો, સોના કિલો, સોના
તો હવે મરચા ને એવું બધું લેવાનું છે, ટમેટાને, તો આપણે બધું લઈ લઈએ. તો 2 કિલો ટમેટા લેવાના છે, ટમેટા લઈ લઈએ. અને અલગ અલગ જાતના મરચા છે, જો ભીંડા છે, ઘણું બધું વસ્તુ છે. તો આપણે 2 કિલો ટમેટા, 1 કિલો મરચા ભાઈ, ને અડધો પણ શું કે અડધો કિલો કે ધાણા કેટલા લેવાના છે?
100 ગ્રામ.
500 ગ્રામ ધાણા ભાઈ. પેલી વાર આવ્યા છે બકાલું લેવા, એટલે રીંગણા ધાણા શું કે ભાઈ તું
રીંગણા આપું, ધાણા આપું, મરચા આપું, ટમેટા આપું, દૂધી આપું, કારેલા આપું.
यही नहीं, अभी और सुनिए।
ને બકાલું જ વેચવું, એમ બીજું કઈ ભવિષ્ય છે જ નહીં.
ફૂલ માતાજી કે બચો બચો.
આ અમારા કોડીનારની બકાલા માર્કેટ છે, જોઈ શકો છો. મરચા ને બધું થઈ છે રેડી.
ફૂલ માતાજી કે બચો.
ધાણા લેવાના છે તો બધું લઈ લઈએ. ચાલો, ટમેટા અને મરચા પેક થઈ ગયા છે, જોઈ લેજો.
મને ખબર છે કે લાંબા.
પાછા બદલાવી નાખ્યા રવિભાઈ, મરચા પાછા બીજા લઈ. રવિભાઈ કે એ મરચા નથી લેવા મોટા, જો આ મરચા પેલા લીધા હતા, બતાવું તમને. આ મરચા રવિભાઈ કે એ મરચા નથી લેવા, રવિભાઈ મરચા લે હવે આ, કેમ કે એને બકાલાનો ઘણો અનુભવ હોય ને. અહીંયા હું ટમેટા અને મરચા જ મળીએ. ધાણા આગળથી લઈ જાય, પછી નવા જૂની કંઈક બાકાજી કે કરીએ. હાલો તો આગળ ધાણા લેવા જવાનું છે, એ પણ તમને બતાવી દઉં. હાલો ભાઈ, મરચા ભાઈ તરફથી ફ્રીમાં આવ્યા છે, ટમેટાના ખાલી પેમેન્ટ કર્યું છે આપણે.
कोई तरीका है भीख मांगने का?
તો હવે માર્કેટમાં આગળ જાય, ધાણા લેવાના છે, એટલે આગળની સાઈડ ધાણાવાળા મળશે. આ આખી માર્કેટ છે બકાલા માર્કેટ, તમે જોઈ શકો છો. આ કોડીનારની મેન બજાર કહીએ ને આપણે, સરકાર દવાખાના વાળી. ધાણા આગળની સાઈડ પણ આવે ભાઈ, જો આગળ ધાણા પીસી વેચે, જ્યાં સુધી રેકડી ચોરી સીધી ધાણા આગળની સાઈડ મળે છે. તો આગળની સાઈડ ધાણા છે, બતાવી દો, આખા પણા જ છે, રેકડી આખી પહેરી. આ બીજું શું છે?
પુદીનો.
પુદીનો છે, પછી ધાણા છે, આપણે બધી લઈ લઈએ. માંડવી બાંડવી કોઈને ખાવી માંગતા નહીં હો, પૈસા નથી એટલા બધી. આ મકાઈ છે, મકાઈ ક્યાં ચોરે અત્યારમાં તું? આ ધાણા છે, લઈ લે ભાઈ.
કલાક.
500
500 રૂપિયા ના આવે.
500.
100 રૂપિયા અડધો કિલો આવે.
વ્યાજબી કરીને આપી દો. હાલો ભાઈ, 100 કે છે, લઈ લે.
બેટા.
કેળા બેડા છે, નવા જૂની કંઈક કર્યું આપણે. 300 ગ્રામ જોઈ લો કેટલા છે, 300 બતાવે આમાં તો. 500 લેવાના છે. ચાલો ધાણા લઈ પછી આગળનું બતાવું, આગળ જ્યાં જઈ.
હાલો થઈ ગયા.
રવિભાઈ બરાબર છે ને ધાણા? કેમ કે રવિભાઈને પૂછવું પડે, રવિભાઈને બધી અનુભવ છે બધી વસ્તુ લેવાનો. ચાલો ધાણા લઈ લઈએ, આગળ નીકળીએ, આગળ જઈને આગળનું બતાવું.
250.
આ બે અહીં જોયું પા
50 250.
ભાઈ, હું વિચારો
અમને સપોર્ટ કરો, બીજું કઈ વસ્તુ.
આ ભાઈને સપોર્ટ કરો, સાંભળો છો ને તમે, આ ભાઈને સપોર્ટ કરો. વિડીયોમાં લાઈક ને વિડીયોને વધારે વધારે શેર કરી દેજો.
જો અમારે કઈ નથી.
બીજું કાંઈ નથી જોતું ને? હાલો થઈ જાય, તમારું થઈ જાય, બધું ભેગું થઈ જાય. તો લીંબુ લેવાના છે,
500.
તો લીંબુ પણ લઈ લે.
બરાબર.
હું કેતો એ મરચા ના આ મરચા હાલે. તો રવિભાઈ ઠેલી પકડીને બજારમાં ઉભા, કેમ કે આપણે કોઈ ઠેલી પકડવામાં શરમ આવે થોડી ઘણી, પણ જોઈ તો હું થાય એટલે આપણે ઠેલી લેતા નથી. રવિભાઈ લીંબુ પેકિંગ કરાવી લીધા છે, હવે પેમેન્ટ આપી દે. હાલે ભાઈ પેમેન્ટ આપી દે આમાંથી.
બેન, કાકડી નો ભાવ છે બેન?
50 આપવાના છે, 50. કેટલા આપવાના છે બેન? હાલો, 40માં પતી ગયું. અડધો કિલો લીંબુ 40માં આવી ગયા છે. રવિભાઈ બધું લઈ લીધું છે. લાવો પાકીટ તો લાવો. આ પાકીટ આપવામાં મત નથી, પાકીટ તો આપી દો ભાઈ. હાલો, બધી લઈ લો. લીંબુ લઈ લીધા, બધી લઈ લેજો. હાલો, બધી જ વસ્તુ લઈ લીધું છે. હવે અજમેરીમાં આવી ગયા છે. રસની ચમચી લેવાની, થોડું છોરા ખાસે કેવા છે એટલે ચમચી પર આપણે લઈ લે. રવિ, 100 ચમચી લેવાની છે. કેટલી? 100. ચાલો, 100 ચમચી લેવાની છે, કેમ કે 100 બાઉલ છે. તો 100 બીજી ચમચીઓ તો ઘણી બધી પડી છે, પણ 100 એક્સ્ટ્રા બીજી લઈ લઈએ. તો આપણે લઈ જાય છે ગોડાઉન તરફ. ચાલો, ગોડાઉનમાં બતાવે છે ભાઈ, તો આપણે અહીંયા પણ જોઈ લઈએ. આપણે રસની ચમચી હોય ને એ લેવાની છે ભાઈ. કેટલાનું પેકેટ આવીએ જોઈ લે તો ભાઈ, કઈ છે?
કઈ લેવી આમાં?
તને હારી લાગી, મજા આવી, લઈ લે. કઈ લઉં ભાઈ? વ્હાઈટ લેવી કે આ?
હા, બરોબર.
હે, હું કહું? લાકડા. હાલો, ચમચી લઈ લીધી છે, આગળ જઈએ. બીજું બધું વસ્તુ તો આપણે બધું લઈ લીધું છે. ધીમે ધીમે તેમ યાદ આવતું છે એમ બધું લેતા જઈએ. તો હવે આનું પેમેન્ટ આપી દે, શું કહે છે શું નહીં. તો જે પણ કરું છું સારું કામ કરું છું, કોઈ ખરાબ કામ કરતો નથી. એટલે ભાઈને લાઈક, ફોલો અને વિડીયોને વધારે વધારે શેર કરવાનું ભૂલતા નહીં. આ એક તમે મારું એક સબસ્ક્રાઈબર, એક લાઈક, એક ફોલો તમારા સારા કામ માટે યુઝ થશે. તો ચાલો, આ બધું લઈ લીધું છે. પેમેન્ટ કેટલું આપવાનું છે? 30 રૂપિયા ખાલી. અરે આપ દે. ખાલી 30 રૂપિયામાં ચમચી મળી ગઈ છે બધી જ. તો હવે લઈ લીધું છે. રવિભાઈ પેમેન્ટ આપે છે. નોટ બદલાવે મને એવું લાગે. ઓલા બે અહીંયા આવી પાછો ડિસ્કસ એ બી કંઈક ચાલુ છે અલગ જ. તો ચાલો, નોર્મલી બધું જ વસ્તુ આવી ગયું છે. હવે જઈએ છીએ ઘર તરફ. 90% બધી વસ્તુ આવી ગયું. હવે ઘર તરફ જઈએ અને જે બનાવવાનો આગળનો કાર્યક્રમ છે, શું બનાવવાનું છે એ સસ્પેન્સ છે થોડુંક. હમણાં હું તમને થોડી વાર બતાવી દઈશ કે શું બનાવવાનું છે અને આપણે શું કરવાનું છે અને કોના માટે કરવાનું છે. જે કરવાનું છે સારા કામ માટે જ કરવાનું હશે. તો ચાલો આગળ મળીએ. આ મેન બજાર છે કોડીનારની. આપણે એડ કરી હતી સાગરભાઈ, સાગર ફેશન, સાગરભાઈ શું આપણે એડ કરી હતી થોડાક સમય પહેલા. હમણાં સાગર ફેશનની પાછળ ગઈ છે, મેન રોડ ઉપર જ આવી સરકારી દવાખાના. સરકારી દવાખાનું છે અહીંયા, સરકારી દવાખાનાની સામેની બાજુ એ પાછળ સાગર ફેશન છે. અને અહીંયા પણ એક સાગર છે બીજી, એ ભાઈની નવી દુકાન છે. તો ચાલો આપણે આગળ જઈએ. ને આ સરકારી દવાખાનું જોઈ લો, કોડીનારનું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે. ને આ મેન બજાર છે અમારી કોડીનારની.
તો ચાલો બજારમાંથી હવે ઘર બાજુ જઈએ છે તો કંઈક નવા જૂની કરીએ, જે મેં તમને કીધું એમ. તો અત્યારે બન્યા રહેજો. દેવાભાઈ બેઠા છે. તો હાલો હવે જઈએ આગળની સાઈડ અને કંઈક કીધું એમ. તો એટલે હવે લેવાનું છે પૌવા. એટલે હવે શું બનાવવાનું છે એ તમને ખબર પડી છે કે આપણે બનાવવાનું છે પૌવા બટેટા. તો હવે જઈએ આપણે, આપણા સોસાયટીમાં જ મોલ છે મોટો, ક્રિષ્ના નામ કરીને, તો ત્યાંથી બધું આપણે લેવાનું છે પૌવાનું જે સામાન. બીજું બધી નોર્મલી બકાલાનું જે વસ્તુ હતું, ટમેટા, મરચા, ધાણા, લીંબુ, પછી ચમચ લેવાના હતા. બાઉલ તો પહેલેથી લઈ લીધા, સ્ટીકર આપણે છપી લીધા છે. અને સ્ટીકરનો હમણાં ડેમો ઇન્સ્ટાગ્રામ અંદર આપી દઈશ. મેં ડેમો મેં થોડા દિવસ પહેલા સ્ટોરીમાં મૂક્યો હતો, બધાને ખબર હતી, પણ ન ખબર એના માટે હું હમણાં એક રીલ બનાવી અને અપલોડ કરી દઈશ. આ પાણી દરવાજા છે, શિવાજી મહારાજનું સ્ટેચ્યુ પણ આ તમને બતાવું. જો ભગવા ધ્વજ જોઈ લો. એમાં આવી ગયું પાણી દરવાજા. આ પાણી દરવાજા મુખ્ય તમે કોઈ જગ્યાએ હિસ્ટ્રી પર પાણી દરવાજા પુલ ઉપર તમે જોઈ શકો છો. આ પાણી હતું કાલે, આજે કઈ નથી. મને આ બીજું પુલ છે કોડીનારનું. તો ચાલો હવે જઈએ આપણે ઘર બાજુ. હવે આવું કિતાબ કઈ બધું મળે છે તો બધાને હાથ ઊંચા કરવા પડે. હાથ તો તમારા ભાઈને ખબર છે, તમારા ભાઈને હાથમાં ફ્રેક્ચર છે. હાથની શું કેવું મારે તમને, તૂટી ફૂટી ગયું ગુજરાતીમાં કહું ને તો કોઈ હવે કરવું પડે. એક હાથે બ્લોગ બનાવવું, મહેનત તો કરવી પડે, આજ નહીં તો કાલ મહેનત તો કરવી પડે, તો જ આગળ આવ્યું. અને મારી આઈડી હજી યુટ્યુબ એલ્ગોરિધમ હજી ઘણું બધું ડાઉન છે, એટલે એને પ્લસમાં લાવવા માટે કંઈક નવો જૂની કરો. અને શું કહું તમને કે વધારે વધારે લાઈક ને વિડીયો વધારે વધારે શેર કરો એટલે વ્યૂ આવે અને આપણી આઈડી જે માઇનસમાંથી એ પાછી પ્લસમાં થઈ જાય. તો કોઈ ખરાબ કામ નથી કરી રહ્યો તો એટલે તમને નથી કહેતો હું કે મારા આઈડીને શેર કરો, આ કરો, હું એક સારું કામ કરી રહ્યો છું. એટલા જ માટે કહું છું કે વધારે વધારે આઈડીને અને વિડીયોને શેર કરો, જે લોકો સુધી પહોંચે. અને આપણે ખરાબ કામ કરીએ છીએ લોકો સુધી ખબર પડી જોઈએ કે આપણે કોઈ ખરાબ કામ નથી કરીએ. આપણે જે પેમેન્ટ આવ્યું છે યુટ્યુબનું ફર્સ્ટ પેમેન્ટ, એનો આપણે સારો ઉપયોગ કરીએ છીએ. એટલે આપણે પૌવા લેવા જઈ રહ્યા છે અત્યારે. ઘણા દિવસથી ભાઈ તમારો બીમાર હતો એટલે ઘણું વસ્તુ નતો કરી શકતો, પણ હવે પાછો અપડેટ ડેઈલી માટે આપીશ. અને હરેક અઠવાડિયા અંદર એક એક બ્લોગ આવે. હું એને એવું વિચારું તો હવે ડેઈલી બ્લોગ આવશે, ડેઈલી બ્લોગ બનાવવાની ઈચ્છા છે આપણી. ડેઈલી બનાવશું, જેટલી મહેનત થશે તેટલું થશે, ડેઈલી કરવાની કોશિશ કરશું. તો ચાલો હવે ઘર બાજુ રહે છે ને આપણે પહોંચી ગયા છે અત્યારે રેલવે સ્ટેશન બાજુ. તો હવે જઈએ છે ઘરે ને જે આપણે કૃષ્ણા મોલમાંથી લેવા લઈ લઈએ. તો ફાઇનલી આવી ગયા છે આપણે કૃષ્ણા મોલમાં. તો ચાલો કૃષ્ણા મોલ તમને બતાવી દઉં. આ છે અમારા સોસાયટીમાં અને સોસાયટીના ગેટ ઉપર કૃષ્ણા મોલ. અને આ બાજુ પેલે ત્યાં આવીને ઊભી ગયા. તો ચાલો હવે અંદર, હાલો અંદર. અરે મોબાઈલ મૂક. આ જો લવરિયા વેડાના બંધ નથી થતા,
गजब बेइज्जती है।
આનો બંધ કરાવો કઈ.
એ રહા નહીં જાતા તલબ એસી.
ચાલો તો અંદર જાય હવે અને આપણે જે લેવાનું છે એ લઈ લઈએ. મેં તમને કીધું છે આગળના વિડીયોમાં પૌવા બટેકા. આ મોલ છે જો.
કેટલા કિલો લેવાના?
હે 10 કિલો લઈ લે. આ ભાઈનું ગોડાઉન.
અહીંયા છે પૌવા બટેટા, ચાલો બતાવી દઉં. કઈ ખાવું હોય તો બોલજો, આમાંથી લેતો આવું. પૌવા બટેટા અહીંયા જ ક્યાં કશે મેં જોયા હતા એકવાર આવીને. જો જોઈએ ને, તમારા ભાઈની નજર બહુ તેજ છે. પૌવા બટેટા મળી ગયા. તો કેટલા પેકેટ કિલો લેવાનું છે અંદાજો હજી કંઈ ખબર નથી, પૂછશે હમણાં એક બે, કેમ કે બહુ મોટા પાયે કરવાનું છે એટલે એટલી વાર નાના પેકેટ કઈ ભેગું નહીં થાય. આ છે ફોર્ચ્યુનના છે, સારી કંપનીના જ ખવડાવવાના છે, લોકલ તો ખવડાવવાના જ નથી. પૂછીએ ભાઈને કયા સારા આવે કયા નહીં, પછી કઈ નવા જૂની કરીએ. કઈ ભાઈ કયા લેવા, અનુભવ છે કે કઈ?
તમારે કાંઈ પણ લેવું હોય ને તો આ કૃષ્ણા મોલમાં આવીને રાહુલભાઈ નામ દઈને લઈ જાજો ફ્રીમાં.
પૈસા આપતા જજો, પણ પૈસા આપતા જજો,
Free free free, full discount.
પૈસા આપીને જજો ભાઈ, બાકી આમાં ભૂખ ભેળા થઈ જાય, પેમેન્ટ બધી આવે એ પણ વપરાઈ જાય, આમાં ભેગું જ નહીં થાય. કેમ કે આપણે આ પેમેન્ટનો એક રૂપિયાનો યુઝ નથી કરતા, આપણે એક સારા કામમાં યુઝ કરીએ છીએ. મેં ઘણી વાર કીધું છે કે હું એક પર રૂપિયો યુટ્યુબમાંથી જે મને પૈસા આવે છે એક પર રૂપિયો હું વાપરીશ નહીં, બધું સારા કામમાં વાપરવાનું છે. ભલે આપણી પરિસ્થિતિ ડાઉન છે, આપણે કોઈ અમીર બાપની ઓલાદ નથી, આપણે નાના વ્યક્તિ જ છે, પણ આપણે એક પર રૂપિયો રાખવાનો નથી. જે પર પેમેન્ટ આવે છે એ બધું પૈસું ગરીબોમાં વાપરવાનું છે. અને નાના, હું પણ ગરીબ જ છું, હું કોઈ અમીર નથી, પણ જે લોકો નાના છે એના માટે વાપરવાનું છે. તો નાના છોકરાઓ માટે અને ઘણા બધી તમે જોઈ લેજો વિડીયોમાં, આગળ હું બતાવી દઈશ. અત્યારે બધું રિવીલ કરી દઈશ, તો એટલે ક્યાં વાપરવાનું છે બધું થોડી વારમાં તમને ખબર પડી જશે. તો ચાલો પૌવા લઈ લે ભાઈ, હવે પૂછી લે. બટેટા લેવાનું છે તો રવિભાઈને કહી દીધું સારા સારા ગોતવાનું. રવિભાઈ હારા ગોતજો. બટેટા લેતા તો ભૂલી જ ગયા હતા, બટેટા યાદ જ નહોતું આવતું. એટલે આખું બાચકું નવું પેકિંગ આપણે ખોલ્યું છે ને, એમાંથી નવા નવા જે સારા સારા હોય એ કાઢવાના છે. હારા લે ભાઈ, ધાગા દુગી વાળા કોઈ વસ્તુ નહીં હો ભાઈ. ખવડાવવાનું છે તો સારું જ ખવડાવવાનું છે, એક નંબર એ કાઢ. હા, હવે કઈ ઉત્તમ મળે. હારા હારા કાઢીમાં બગડેલા જ છે બધી.
હારા જ છે બટેટા એક નંબર.
તું હાલ ને. એક બે નાખા લેજે, મારે મોડું થાય.
હારા હારા બટેટા લઈને આ બે જોઈ લો,
બીજું શું હોય?
મારીને
આ બેઠા. એટલે હારા હારા જ કાઢવાના છે આપણે. અને જે ખવડાવવાનું સારું ખવડાવવાનું આપણી સોસાયટીના જો ગેટે જોઈ લો, હજી પણ ગેટ છે, મટકી ઉત્સવ થયો હતો એનો ગેટ હજી પણ અહીંયા હાલમાં છે, કેમ કે કાઢવાનો કોઈ પાસે ટાઈમ જ નથી. સોસાયટીની શાન તો હોવી જ જોઈએ થોડી ઘણી. ગેટ બેટ અમારે અહીં વિરાટનગરમાં ગેટ છે, અમારે નથી, એટલે અહીંયા ગેટ મારેલો છે.
એના મનમાં ખોટ પેદા કરી.
ચાલો તો હવે જો તો ખરી ગોતું આટું બે બે ત્રણ ત્રણ જણા લાગ્યા. ભાઈ કાઢ જેવા હારા યાર, કાઢે રાખ, કાઢે રાખ ફટાફટ. બટેટા લેવાના છે, સેવ લેવાના છે, બધું અહીંયા આવ્યા પછી યાદ આવ્યું. ભાઈ આપણા મોલવાળા કોઈ મિત્ર જ છે, એટલે એને કીધું પછી આપણે ખબર પડી. બટેટા, સેવ, રાઈ એમાં નાખવાની ઘણું બધું વસ્તુ છે એમાં નાખવાનું, તો બધું ભૂલાઈ ગયું હતું. એટલે અહીંયા આવ્યા પછી યાદ આવ્યું કે આ બધું વસ્તુ લેવાનું છે. તો કે આપણી પાસે કારીગર તો છે બનાવવાવાળા, પણ એને ફોન કરવાનું કઈ શું કહ્યું, ફોન કરીએ બે બે મિનિટ ભૂલીએ. લખવાનું અમને કીધું હતું કે ભાઈ લખી લઉં, પણ લખવાનું તમારા પાસે ટાઈમ ક્યાં છે? ટાઈમ જ નહીં, લખવાનો આપણે ટાઈમ જ નથી. એટલે અહીંયા બધી જો ચપાચપી થઈ ગોતે શૂન્ય.
મને આવડતું નથી ભાઈ.
અને તો હારા કાઢજો તું કે આમ.
તને આમ પર જિંદગીમાં તને હું આવડી બકાલું વેચતા?
રીંગણા, ધાણા, મરચા. લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
ભાઈ એ જ કરવાનું છે, રીંગણા, ધાણા, મરચા ને. તો ચાલો બધું વસ્તુ લઈ લે, પછી બિલ કેટલું થાય એ પણ તમને કહું. આપણે વાપરવાના જ છે બધી, કઈ ઉપાધિ છે નહીં બિલની કઈ.
ઈ તો ભાઈ કોઈ વાતમાં ઘમંડ નથી. બાકી અંબાણીને હું મહિને 300 રૂપિયા દઉં.
તો કેટલું થાય બધું તમને કેવું પડે, બાકી આપણે વાપરવાના જ છે બધા પૈસા.
હે,
અને ઘરે જઈને થોડી વારમાં તે ઓલું તમને પોસ્ટર રિવીલ પર કરું.
એ તો કોઈ વાતનો ઘમંડ નથી ભાઈ. બાકી અદાણીને પણ છે ને મહિને 350 રૂપિયા દઉં.
એમ છે, અંબાણીને આપે ભાઈ તું. એ પણ અંબાણી નથી આપતો, અનંત અંબાણીને આપે. જીઓ એનું છે, જીઓ નું સિમ છે ને.
એનું છે જેને હોય એને આપવું
તમે મફત છે એની કરતા જો આ વોડાફોન નો ટાવર છે અહીંયા, આ વોડાફોન નું વાપરો છો. વોડાફોન ટાવર એ મારી સોસાયટી આવતો પણ નીકળી ગયો છે.
ને મારી એટલી અપીલ છે કે ફાઈવજી આવવા દો ભાઈ, ફાઈવજી નથી આવતું એનું શું કરવું
ले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
નવો મોબાઈલ લીધો સુનિલભાઈ, પણ આમ 5G આવતું નથી, ભેગું નથી થતું. એટલે અનંત અંબાણીને ભાઈ શું કહેવા માંગે તું?
ભાઈ? ફાઈવજી આપો યાર ગરીબ માણસોને, ત્રાસ કરો માં.
કરાવો કરાવો. ચાલો રવિભાઈ બટેટા તો ઘણા બધી ગોતી લીધા છે.
કિલો બાદ ગયા હે.
આને બકાલામાં એમાં જ રાખવાનો છે આપણે.
સરસ.
ભાઈ પણ હેલ્પ કરે છે આપણી ગોતવામાં, અને આ બધી શાબાશી આપે, માથે સીન સપાટા કરે, ઓલો બિચારો મહેનત કરે. તો ઘણા બધા લઈ લીધા છે. જોઈ લો, ખૂબ મહેનત અમારા રવિભાઈનો ખૂબ સાથ સહકાર છે આજે.
હું મારા મનમાં કામ કરું ભાઈ, દેખાડો નથી કરતો ભાઈ.
બકાલું ને બધી લેવામાં રવિભાઈનો ખૂબ સાથ સહકાર છે. ટમેટા સારા ગોતા, ધાણા સારા ગોતા, લીંબુ નું અહીંયા કીધું, ઘણું બધું અહીંયા ગોતવા લાગ્યું છે.
હે બીજું કા આપણે આપણા મનમાં કામ કરીએ ભાઈ, આમાં દેખાડો નથી કરતો.
તો ચાલો બધું બાકીની વસ્તુ હવે લઈ લે, પછી તમને. બાલો 5 કિલો થઈ ગયા, ઉપાડ લો. મારો ગાંઠું. ઓકે હાલો રવિભાઈ ઉપાડ લીધું. રવિભાઈ સેવ, હું ફોર્ચ્યુન નું તેલ નબળું તો ક્યાં ખવડાવવાનું જ છે. તેલ બેલ છે, એ તેલ તો હાલ ને ઘેરા ડબ્બા પડ્યા છે, ઉપાડ લે હું કામકાજ. બાકી કહે તો પછી, બાકી કહે ઘેરે છે તો લઈ જાઓ.
હાલો હવે મારા મોલમાંથી નીકળી આવ. બાકી હું તમને
જબલા બધી ફાડવામાં આવે છે અહીંયા. તો આવા ખેલ છે. 140 કરોડની વસ્તી છે.
મને અહીંયા જ નાખી દીધો આ લોકો ભાઈ.
તો મને આયા નાખ્યો,
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
વાંધો નહીં. ના એ હવે નામ તો તમે બધી જ દેવો ને.
આ તો હાવ ભૂલી ગયો.
ઉભો રે.
જો
સરસ.
લાવો લાવો જબલું, જયભાઈ જબલું લાવો ની.
હાલે
80 રૂપિયા પૈસા આપ દે.
લાભ ફોન લાભ ગૂગલ તો કરવા જોઈએ ને હવે.
મરી જા મરી. જોયું ને અમારા રવિભાઈ નો સૌથી મોટો સાથ છે. બાચકા ભેરા બાચકા.
એ ભાઈ સલાહની સહકાર આપો, સહકાર સાથની સહકાર આપો થોડો.
હું કે ભાઈ? હા, સાતની સહકાર આપો તો બાચકા છે. હાલો લઈને ઘરે પુગાડો, હાલો ફટાફટ.
બોલ તો પડે બધાને લેવા, મને શરમ તો આવે, પણ તમારા ભાઈ શરમ આવે ને એ મૂકી દીધો. વિડીયો બનાવવાના છે, કોઈ પણ જોવે કોઈ પણ નહીં, કોઈ ફરક નથી પડતો. કેમ કે આપણે બનાવીએ વિડીયો, પૈસા આવીએ તો આ ગરીબ વ્યક્તિઓ વાપરવાનું છે. આ લોકો જો ત્યાં બેઠા છે ભીખા, તમે જોવ ને તો કઈ રીતના બેઠા છે જોઈ લો. હવે જે પણ કરવાનું છે આ લોકો માટે જ કરવાનું છે, એટલે શરમ બરમ હવે આમાં કોઈ હોય નહીં. આપણે સારું કામ કરીએ, આપણે ખરાબ કામ તો કોઈ કરતા નથી, એટલે આપણે શરમ આવે. શરમ બરમ મૂકી દેવાની ભાઈ, વિડીયો બનાવવાનો કોઈથી કઈ શરમાવાનું નહીં. પેલા ઇન્સ્ટામાં એક આઈડિયા વિડીયો અપલોડ કર્યો, એમાં મેં કીધું કે શરમ બરમ કઈ હોય નહીં. શરમ મેં કીધું તો રવિભાઈ બધી વસ્તુ લઈને જાય છે. હાલો જાઓ તો ઘેરે જાઓ તો, હાલો આવું. હાલો આપણી ગાડી આવી ગઈ છે, તો ચાલો બેઠી જાય હવે. મેં શરમાવાનું હોય નહીં, મેં પહેલા તમને કીધું. મેં ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો મૂક્યો, જે વ્યૂ એમાં ઘણા બધા સારા આવ્યા છે. 100K ઉપર પહોંચવા આવ્યો, કદાચ 100K પહોંચી ગયો છે. હા, ઓલરેડી 100K પહોંચી ગયો છે. મેં કીધું છે કે શરમ બરમ કોઈ કરવાનું નહીં, શરમ કોઈથી શરમાવાનું જ નહીં. આપણે કોઈ સારું ખરાબ કામ તો કરતા નથી શરમાઈએ, આપણે સારું કામ કરીએ છીએ. વિડીયો બનાવવું કોઈ શરમ, અત્યારે લાખો લોકો કરોડો લોકો વિડીયો બનાવે છે, પણ આપણે વિડીયો બનાવે આપણે એમાં શું કહે સારા વ્યૂ આવે છે, તો ઘણું બધું સારું થાય છે. અને જે કરીએ છીએ સારા માટે, એટલે જે થાય છે એ પણ સારા માટે થાય છે. ઠાકર કરે એ ઠીક. તો ચાલો આજે મટકીનો બધી પોઝિશન હજી એવી ને એવી જ છે સોસાયટીમાં. તો ચાલો જાય છે ઘરે અને આગળનું આગળ બતાવો, ઉપાધિ કઈ વધારે કરવાની હોય નહીં. તો આપણે ઘરે આવી ગયા છે અને આ છે તમારા ભાઈનો રૂમ અને આ છે પીયુ. જો હાલત જો પીયુની, જો તો ખરી, જોઈ લે જોઈ લે. આવા જેના કંઈક નવા નવા કારનામા હોય. તો આપણે ઘરે આવી ગયા છે. આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ અને આગળ વિડીયો આપણે બનાવશું પૌવા બટેટા જે બનાવવાનું છે અને ક્યાં ક્યાં દેવા જવાનું છે, શું કોને ખવડાવવાના છે, શું શું કરવાના છે, બધું જ વસ્તુ આખા વિડીયોમાં તમને બતાવી દેશે. અને બીજો બ્લોગ મૂકશું. આ બ્લોગને અહીંયા સમાપ્ત કરી અને બંધ કરીએ. તો ફરી મળીશું એક નવા બ્લોગમાં, એક નવા લોકેશન પર, નવી જગ્યાએ. તો કંઈક નવું કરવાનું છે એટલે વિડીયો વધારે વધારે શેર કરજો, એટલે આગલા વિડીયો બધી પબ્લિકને ખબર પડે કે આપણે શું કરવાના છે, કોના માટે કરવાના છે અને શા માટે કરવાના છે, અને આપણે પેમેન્ટ આપણે ક્યાં વાપર્યું છે. બધાને ખાસ વાત તો એ કે આપણે જે પેમેન્ટ આવ્યું છે ક્યાં વાપરવાનું છે એ લોકોને ખબર પડી જોઈએ. બાકી બધાને એમ થશે કે રાહુલભાઈ ભાઈ પૈસા આવી ગયા, રાહુલભાઈ ઉચ્ચામાં આવી ગયા, રાહુલભાઈ વાપરી નાખ્યા. પણ નહીં, આ પૈસા જે આવ્યા છે એ આપણે સારા કામમાં વાપરે છે, બધાને ખબર પડી જોઈએ કે આપણે એક પણ રૂપિયો આ પૈસાનો રાખ્યો નથી.
મમ્મીનો ફોન.
અને શું અત્યારે ગઈ છે ગામમાં બધી ખરીદી, બીજું બધું ઘણું બધું ખરીદી કરવાની હતી અને તે ગઈ છે.
પપ્પા, આ પપ્પા, મમ્મીનો ફોન.
હા, પિયુષ શું કે મમ્મીને ફોન કરું? મમ્મી હમણાં આવે હો.
એને ફોન કરો.
હા, મમ્મીને ફોન કરું. ફીયુ મમ્મીને ફોન કરવાનું કહે છે, કેમ કે વિશ્વ અત્યારે છે નહીં, એકલો જ કરો છો અને ફીયુ છે અને ફીયુ મારા મમ્મી રાખતા હતા અને વિશ્વમાં આવશે થોડી અમે પ્રોસેસ કરશું, ક્યાં બનાવવાના છે જગ્યા નક્કી કરશું, કઈ બાજુ બનાવવાનું છે, અગાસી બનાવવાનું છે, નીચે બનાવવાનું છે, બરાબર બનાવવાનું છે, ક્યાં બનાવવાનું છે હજી નક્કી કરવાનું છે. કેમ કે મોટી ક્વોન્ટિટીમાં બનાવવાનું છે એટલે રસોડામાં તો ભેગું નહીં થશે, કાપવા માટે એને બધું જોતું પડશે, ઘણું બધું ટમેટા છે, મરચાં છે, બધું કાપવું પડશે. તો હું કદાચ હું જ કાપીશ, બધું વસ્તુ હું જ કરીશ, કેમ કે મને કટિંગ કરવાનો બહુ શોખ છે, ટમેટા અને મરચાં એવું હો, બીજું કોઈ કટિંગ કરવાનો શોખ નથી. એટલે શું કહેવા માંગે, લાઈક કરવાનું કહી દે, લાઈક કરો કે તો
ફોલો કરો.
ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
તારી વાત દે હશે તને.
હા હા હા, એક વાર હસી ના, એક વાર.
તમે બોલો.
હું બોલું હવે? ફી મને બોલવાનું કે તો આપણે હવે વિડીયો બનાવીશું બીજો પાર્ટ આનો. આનો પેલો પાર્ટ આ છે, બીજો પાર્ટ આનો પછી બનાવીશ. તો બીજા વિડીયોમાં આપણે જરૂરથી મળીએ. Tata, bye bye. Tata કહી દે, ટાટા કહી દે. આયા આયા આયા, ટાટા કહી દે. આયા આયા, મોબાઈલ આયા આયા. એ તો આરી સમજ હોય
ટાટા.
કે તો
ટાટા.
પાછા મળીશું.
સારા મળશું.
અભી કહી દે પપ્પાની.
આમ આમ ફોલો કરો.
હા, એ ફોલો કરવાનું કહી દે તો બધાને ખાયા કા કહી દે તો ફોલો કરવાનું કે પપ્પાને વિડીયો ફોલો કરી દો ને પપ્પાની આઈડીમાં ફોલો કરી દો ને વિડીયોમાં લાઈક કરી દો. કહી દે ફોલો કરવાનું, કહી દે, કહી દે.
ફોલો.
ફોલો કરજો ભાઈ. ફીયુએ કહી દીધું છે તો બધા ફોલો કરી લેજો. હવે ફીયુનું તો માન રાખી લેજો બધા. હવે જલ્દી કરો ને સબસ્ક્રાઈબ કરી લેજો આપણે યુટ્યુબ આઈડી. ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું તો ફીયુએ કહી દીધું, પણ સબસ્ક્રાઈબ કરી લેજો.